પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. પાવાગઢ ખાતે જૈન તીર્થંકરોની મૂર્તિઓ હટાવવાનો મુદ્દો, જૈન સમાજની માંગણીઓ સ્વીકારવામાં આવી છે. જૈન સમાજની માંગ મુજબ પ્રતિમાઓ મૂળ જગ્યાએ પુનઃ સ્થાપિત કરાશે. ઇન્ચાર્જ જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા, ટ્રસ્ટી મંડળ અને જૈન સમાજના આગેવાનો સાથે યોજાયેલી બેઠકમાં લેવામાં આવ્યો આ નિર્ણય. તો પાવાગઢ માંચી ખાતે યોજાઈ હતી બેઠક. બેઠકમાં સમગ્ર મુદ્દાનું સકારાત્મક સમાધાન કરવામાં આવ્યું છે. પાવાગઢ ખાતે જૈન તીર્થંકરોની મૂર્તિઓ હટાવવાનો મુદ્દો, જૈન સમાજની માંગણીઓને સ્વીકારવામાં આવી છે. જૈન સમાજની માંગ મુજબ પ્રતિમાઓ મૂળ જગ્યાએ પુનઃ સ્થાપિત કરવામાં આવશે. ઇન્ચાર્જ જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા તેમજ ટ્રસ્ટી મંડળ અને જૈન સમાજના આગેવાનો સાથે યોજાયેલી બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. જ્યાં પાવાગઢ માંચી ખાતે આ બેઠક યોજાઈ હતી. બેઠકમાં સમગ્ર મુદ્દાનું સકારાત્મક સમાધાન કરાયું છે.
એ દરમિયાન જૂનો શેડ હતો, એ શેડને પવન હોવાના કારણે તૂટી અને કોઈ યાત્રિકને નુકસાન ના થાય એ ખસેડવાની કામગીરી દરમિયાન કદાચ કોઈ કલાત્મક કૃતિ કે સ્થાપત્યને નુકસાન થયું હોય, નીકળી ગયું હોય, તો એ એના કારણે ઇસ્યુ ઊભો થયેલો. પણ આજરોજ જૈન સમુદાયના સમાજના આગેવાનો સાથે ચર્ચા વિચારણા અંતે સુખદ સમાધાન આવેલ છે અને તે જે કોઈ મૂર્તિઓ હશે એને રિસ્ટોર કરી વ્યવસ્થિત એનું સ્થાપન કરવામાં આવશે.
હાલ આ મુદ્દે સુખદ સમાધાન થઈ ગયું છે?
હા, હાલના મુદ્દે અત્યારે કોઈ પણ જાતનું કંઈ છે ને, વાદ વિવાદનો અંત આવેલો છે અને બિલકુલ શાંતિથી સુમેળભર્યા વાતાવરણમાં બંને ધર્મના સમુદાયને શાંતિથી સદભાવના જળવાઈ રહે પ્રમાણેનું કાર્ય થયેલ છે.
વહીવટી તંત્ર સાથે જૈન સમાજના જે આગેવાનો તેમજ પાવાગઢ મંદિર ટ્રસ્ટના જે આગેવાનો સાથે એક બેઠક કરી છે અને અમારે શાંતિપૂર્વક માહોલમાં એ બેઠકની કાર્યવાહી હાલ ચાલુ છે. આનો સુખદ અંત આવે એ તરફ અમે પ્રયાણ કરી રહ્યા છીએ.
વિવાદ એવી રીતે હતો કે જે ટ્રસ્ટે આ હાલોલના જે જૈન સમાજને પૂછ્યા વગર જે પ્રતિમાઓ કાઢી નાખવામાં આવી હતી એ અત્યારે ટ્રસ્ટના બધા સભ્યો સાથે, ડીએસપી સાથે, અરે કલેક્ટર સાહેબ સાથે અને પીઆઈ સાહેબ સાથે અત્યારે ચર્ચા વિચારણા થઈ. અત્યારે અમને સારો મેસેજ આપ્યો છે. જૈન સમાજને એકદમ હર્ષ થયો છે કે પાછી જે પ્રતિમા છે એ પાછી ઇન્સ્ટોલ કરી અને એ જ જગ્યા ઉપર પાછી લગાડી દેવામાં આવશે એવી અમને બાંયધરી આપી છે. અને અત્યારે તુરંત ધારાધોરણ અત્યારે યુદ્ધના ધોરણે આ કામ ચાલુ કરવામાં આવે છે.